નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. સમાચાર આવી રહ્યા છે ડેડિયાપાડાથી ચૈતર વસાવાને લઈને આ સૌથી મોટા અને અગત્યના સમાચાર અમે તમને જણાવી દઈએ. એમનો જેલવાસને લઈને હવે આ સમાચાર સાંભળતાની સાથે જ સૌ લોકો ચોંકી ગયા છે. એક તરફ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા ચર્ચામાં છે, આમ આદમી પાર્ટીના આ કેજરીવાલ ચર્ચામાં છે, તો બીજી તરફ ચૈતર વસાવા જે છે એમના લઈને મોટો નિર્ણય આવ્યો છે. આ નિર્ણય સાંભળીને પણ ભલભલાના હોશ ઉડી જાય, કારણ કે આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવાની હતી અને આજે એમની તારીખ હતી 5 ઓગસ્ટ અને સુનાવણીની સૌ રાહ જોઈ રહ્યા હતા. એવા સમયે આ સમાચાર આવતાની સાથે જ સૌ લોકો ચિંતામાં મુકાયા છે. શું છે અપડેટેડ માહિતી, જેને સાંભળીને આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ પણ ચોંકી ગયા છે. આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબતે વિગતે વાત કરીશું, માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં દોસ્તો, આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. વાત કરીએ અગત્યનો અને મહત્વનો નિર્ણય એ આવ્યો છે કે આજે જ્યારે હાઈકોર્ટમાં સૌ લોકો રાહ જોઈ રહ્યા હતા, સુનાવણીની શક્યતાઓ હતી, અરવિંદ કેજરીવાલના નેતૃત્વ હેઠળ જે મહાસંમેલન પણ આયોજિત થયું, ત્યારબાદ અનેક ઘટનાઓ સામે આવી, પરંતુ આજની તારીખ 5 ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવાની હતી, ત્યારે સુનાવણી તો હાથ ધરવામાં ન આવી, પરંતુ જે તારીખ છે એ હવે લંબાવાય છે. જી હા દોસ્તો, હવે 5 ઓગસ્ટમાંથી 13 ઓગસ્ટે મોટી સુનાવણી હાથ ધરવામાં આવશે અને 13 ઓગસ્ટે ખબર પડી જશે કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ન્યાય મળશે કે પછી શું છે હકીકત. એ સમાચાર હવે સામે આવી રહ્યા છે, ત્યારે સૌ લોકો ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આતુરતાનો અંત તો આવ્યો, પરંતુ આવો અંત આવ્યો કે જેને સાંભળીને ચૈતર વસાવાના સમર્થકો, એમના ચાહક મિત્રો, એમનો સમાજ અને ડેડિયાપાડાની જનતા છે એમાં હવે રોષ વધ્યો છે. કારણ કે અચાનક જ જ્યારે આ ઘટના સામે આવી અને આ વિડીયોઝ સામે આવ્યા, જેમાં ખબર પડી કે હવે એમનો જેલવાસ લંબાયો છે, ત્યારે સૌ લોકો ચિંતામાં મુકાયા છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા એક તરફ ચર્ચામાં છે, એમના અનેક વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે. એવા સમયે ચૈતર વસાવાના સમાચાર સાંભળીને સૌ એમના ચાહક મિત્રોમાં રોષનો માહોલ છે. ત્યારે દોસ્તો, હવે તો કંઈક નવા જૂનીના એંધાણ થશે. એ પહેલાં હવે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં લાઇક કરી દેજો વિડીયોને અને શેર કરવાનું ના ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અમારી ચેનલને. આ વાત ત્યારની છે કે જ્યારે 5 ઓગસ્ટના રોજ એમની સુનાવણી હાથ ધરવામાં આવી શકે એમ હતી, પરંતુ આજે જે સમાચાર સામે આવ્યા અત્યાર સુધીના સૌથી મહત્વના અને તાજા સમાચાર છે, જેને સાંભળીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. હવે એક તરફ ગોપાલ ઇટાલિયા જેઓ વિસાવદરના ધારાસભ્ય છે, વિસાવદરમાં જ્યારથી ચૂંટણીનો માહોલ છે ત્યારથી આમ આદમી પાર્ટી ચર્ચામાં છે, એમના નેતાઓ ચર્ચામાં છે અને ખાસ કરીને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અલગ અલગ કૌભાંડ પર્દાફાશ કરી રહ્યા છે. ત્યારે અલગ અલગ એમના પણ વિડીયો સામે આવતા હોય છે. અનેક લોકો સાથે તેઓ જે વાતો સાંભળતા હોય છે અને એમની સમસ્યાઓને ઉકેલવાનો પ્રયત્ન કરતા હોય છે. એવા આમ આદમી પાર્ટીના અલગ અલગ દિગ્ગજ નેતાઓ તો પહોંચ્યા, અલગ અલગ લોકો પહોંચતાની સાથે જ મહાસંમેલન પણ આયોજિત થયું. 24 જુલાઈના રોજ આ સંમેલન આયોજિત થયું, પરંતુ લોકોને ખબર નહોતી કે આગળ હવે શું થશે. પરંતુ હવે 5 ઓગસ્ટના રોજ મોટી સુનાવણી હાથ ધરવામાં આવી શકે એમ હતી, પરંતુ હવે 13 ઓગસ્ટે તારીખ લંબાવાય છે. 13 ઓગસ્ટે જી આ દોસ્તો, હવે ખબર પડી જશે કે ચૈતર વસાવા જે છે એમનો જેલવાસ લંબાશે કે પછી એમને જામીન મંજૂર થશે. એ સમાચાર હવે 13 ઓગસ્ટે ખબર પડી જશે. તારીખ નોટ કરી લેજો. ત્યારે હવે ચૈતર વસાવાને લઈને આજે સમાચાર આવી ગયા છે. આપનું આ વિશે શું કહેવું છે? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો અને ચૈતર વસાવાના સમર્થનમાં આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં શેર કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા દરેક ગ્રુપમાં આ ઇમ્પોર્ટન્ટ અને ઇન્ફોર્મેટિવ વિડીયોઝને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝની માહિતી તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.